વર્ષથી પહેલાં બેન આચાર્યમાં આવ્યા છે, આખા ગામ લોકોને ત્રાસ આપે છે. આ બેનને અમારે કોઈ જાતનું અહીંયા વર્તન સારું નથી. એ બેનને અમારે અહીંયા જોતા જ નથી અને અમારા સ્ટાફની પણ બહુ ઝાઝી ઘટ છે. જ્યાં સુધી અમારો આ નિરાકરણ નહીં આવે ત્યાં સુધી અમે તાળાબંધી નહીં ખોલીએ.
અમારે જે અહીંયા શિક્ષક, અમારે જે આચાર્ય હતા એનું થોડુંક ગેરવર્તન હતું અને અમે બદલી કરાવવા હાટુ અનેક રજૂઆત કરી હતી, તો એનો સોલ્યુશન અમે કરવા હાટુ તો ઘણી રજૂઆત કરી હતી, પણ હાલ એનું નહોતું કયું એટલે અમે તાળાબંધી કરી હતી. તો અત્યારે એના જે કાંઈ શિક્ષણ અધિકારી છે, સાહેબ છે, એ આવ્યા છે અને અમને એને બાહેંધરી આપી છે કે ભાઈ આનું સોલ્યુશન થઈ જશે તો તાળાબંધી ખુલ્લી કરો, તો અમે ખુલ્લી કરી છે.
મને કોઈ વાલીએ કીધું નહીં કે તમે શું ગેરવર્તન. ગેરવર્તન કોને કહેવાય? મેં કોઈને ખરાબ રીતે ટચ કર્યું હોય, ખરાબ રીતે કોઈને, એને ગેરવર્તન કહેવાય. તમે મોટા અવાજથી તમે બોલો એને ગેરવર્તન કહેવાય.
આચાર્યશ્રી અને ગામ લોકો, એસએમસી અને વાલીઓ સાથે સંકલનના અભાવે થોડા પ્રશ્નો ઉપસ્થિત થયા હતા અને આચાર્યશ્રીની બદલી માટે ગ્રામજનોની માગણી હતી અને એ માટે થઈને તાળાબંધી કરેલી. એ માટે આજે અહીંયા આવ્યા અને ડીપીઓ સાહેબની સાથે પરામર્શ કરી અને આજે આ પ્રશ્નનો.